EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લામાં આદિવાસી બાપ પાર્ટીની એન્ટ્રી જોવા મળી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં તારીખ 21/12/2025ના રોજ દાહોદ જિલ્લાની આદિવાસી સમાજની દાહોદ ખાતે તમામ તાલુકાઓના આદિવાસી સમાજની મીટિંગ મળી હતી, જેમાં દરેક તાલુકાઓમાંથી આગેવાનો મળ્યા હતા. જેમાં આમરાઈથી સર્વાનુમતે ઝાલોદ તાલુકાના શ્રી બારિયા દીપસિંહભાઈની દાહોદ જિલ્લાના પ્રમુખશ્રી તરીકે જાહેર કરવામાં આવતા દાહોદ જિલ્લાના તમામ આદિવાસી સમાજ દ્વારા શુભેચ્છા પાઠવી દાહોદ જિલ્લાનું મજબૂત સંગઠન બનાવી અને દાહોદ ભીલ સમાજને અનુસૂચિત 5થી 6 અને મળેલા હક્કોના અધિકાર અને સૌને સાથે લઈને મજબૂત સંગઠન બનાવવાની દિશામાં આગળ વધવા ખાતરી આપી હતી. અને આદિવાસી બાપ પાર્ટીની એન્ટ્રી પડતા સૌ આદિવાસી સમાજ જોહાના મંત્ર સાથે આદિવાસી સમાજે અભિનંદન પાઠવ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
જલર જંગલનો માલિક હે વલમાં તારી કુળમાં.